દારો તો તે માથા આવી ગયો કા. આજ તો કુકર જવું, મારા રોમાપીની બીજ ભરવા જવું પડશે. બીજ મોનેલી મારા રંગા વાળા રોમની, મારા બાપા ધણીના તો પરચા અપરમ પાર. ફટાફટ દાંતણ પોણી કરીને નીકળવા દે મને. મારા બાપા કરિયુગમાં મારો કોમ ઘણો કરી નાખ્યો રોમાપીને. જે મારો મોની તું કોમ એ રાતો રાત કરી નાખ્યો. એટલે મારા બીજ ભરવા હેડું કામ ફટ નહીં. પૈસા તો લઈ લે, વારા મૂકી જાઉં, કારણ કે રોમાપીની બીજ ભરવા જઈએ એટલે ભાઈ પૈસા પૈસા જોવો કે હાથ ઉપર. મારા રણુજા વાળા રોમાપીનું અમાર નોમ લઈ નીકળું અમે ફટાફટ. એલો મારો સાંભરો એ રણુજાના રાય, એ હુકમ કરો તો પીર જાત્રાયુ જા. એ હેલો રે સાંભરો રણુજાના રાય. એ મારા રોમાપીના તો પરચા અપરમ પારે ભાઈ. અમારે લાગે કેમ્પ આવવાનો થયો તે ભાઈ કોક પૈસા પૈસા કોક મેલવું પડશે ને જ. રોમાપીના દીવાબત્તીના તો મેલે, બધા ના મેલે કોઈને. આપણી શક્તિ એવી ભક્તિ થાય. પૈસા પૈસા જ આજે મારો અરે પૈસા જ આજે રોમાપીર બાપા ધણી, આ હું કરી મારા વાલા તારા ધોમા તો મારા પૈસા બધા મથી વારા કરી લાવ્યો તો બીજા જોડે પૈસા લાવ્યો તો તમારા મંદિર આવવા બીજ ભરવા આવવાનું હતું તે મારા બાપા પૈસા ચો જ્યાં પૈસા. તમે અંબા જાવ કે અંબા જાવ મારા રોમાપીર એ બાપા ધણી, અમે તું કરે ખરું મારા બાપા, મારો તો શું કરવાનું? અમારે તો નહીં ઘેરે નહીં જઈ આખે એવું કે નહીં આગળ જાય એવું. અમે મારા હે રોમાપીર મારા બાપા હોમું જોજે મારા બાપા, મારા પરચો કોક પૂરો રોમાપીર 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 પરચો પૂરો મારા બાપા. જય રો મતી કરી રોમાપીની બીજ ભરવા જતો તો અને પૈસા જતા રહ્યા મારા.
આજુબાજુની પબ્લિક બધી આવે બોલો.
મારા શું કરવાનું, શું કરવાનું?
રોમાપીરનું કોમ જબરજસ્ત. હા ભાઈ, તમ રોવા બાપરો.
આ ભાઈને હોય છે. એ ભાઈ, કેમ રોવો છો ભાઈ તું?
શું કરો, શું કેવું મોટા ભાઈ તમે?
ઊભું થા, ઊભું થા.
હું કેવું તમને, જતો તો રોમાપીની બીજ ભરવા, રોમાપીની બીજ ભરવા ઉમંગથી ચેલો નેકળેલો હરખથી હું જામ પૈસા લઈને નીકળ્યો તો તે રસ્તામાં ત્યાં ટાઈમે ચોરી થઈ ગયા,
ગામજી
જોજો,
મારા પૈસા જતા રહ્યા ભાઈ. તે હું અંબાજીએ નહીં જઈ શકતો કે અંબાજી ઘેરે હું જઉં ને રોમાપીના મંદિરે હું જઉં
ઘેર
ચિંતા ના કર, ચિંતા ના કર.
પૈસા વગર.
ચિંતા કરે, ઘેર ના જવાનું હોય, એ રોમાપીના મંદિર જ જવાનું, એ જ આપણો ઉદ્ધાર કરીએ યાર.
મારા જોડે મોટા ભાઈ પૈસા નહીં.
અને યાર પૈસા નહીં કઈ ચિંતા કર, અમે જઈએ.
અમે કુકાસ જ જઈએ, બીજ ભરવા જઈએ, અમે ભાડું કરાય છે.
હા, અમે બેઠા છીએ, ચિંતા કરે. એવું કીધું ના રોવાનું નહીં.
હા ભાઈ, તમારા પૈસા લઈ મારે શું કરવાનું કયો?
એવું કીધું રોમાપીને કોદાર રોતા નહીં તો આપણે નહીં રોવાનું કોદાર,
કશો વાંધો નહીં, શું હતો?
સાચી વાત.
લેરો
એમના કોમાં કોદાર આપણને પાછા પાડ્યા તો પછી
ના,
તું યાર રોમાપીર નો દર્શન કરવા જઈએ છીએ.
રોમાપીને પોતે રોમાપીર જેવા તમને 2000 મોકલ્યા બે ભાઈઓને,
એ એની મરજી, અમારી મરજી નહીં યાર.
હા,
અમે નહીં,
પોતે રોમાપીર વિરમદેવ બે આયા એવું લાગ્યું મને. હો, કોઈ ઉભી વનમાં ગામ કોઈ દેખાતું નતું.
હું કહું છું શું કે
બોલો.
આ તો જંગલ ખાતું કહેવાય.
આ તો ભાઈ રોમાપીના પરસાદી તમે બરોબર જોયા નહીં.
જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર.
એ હું તો બીજ ભરવાનું રોમાપીરની વાતો એટલે કોઈ વસ્તી વાતો કરે ને એની પ્રસાદ તો ચેવી ખવાય.
પ્રસાદ ખવાય અને આપણા હેડી હેડી સાહેબ આ છોકરો મારો ઠેઠથી હેડી એમ નહીં કીધું કે મને તેલ લેવા.
હા તો પૂરો તો ખરેખર પહેલો નંબર કહેવાય હેદવા મારો.
બોલો,
રોમાપીર ના ભાઈ, આ તો કે કળિયુગમાં રોમાપીરના પરચા હોય ને એવું તો વાત જ નહીં થાય એવી.
એ વાત સાચી કરી તમારી હોય
ના થાય કશું
રોમાપીર રૂબરૂ તમારે પ્રયોગ કરો હો ને.
ને.
આ
તમારું કોઈ કોમ અટકી ગયું
ના,
કશું નહીં, લગી રે નહીં,
તો પછી
આ મારું કોમ કરતું રાતો રાત રોમાપીરે કોમ કરતી એટલે તો હું બીજ ભરવા ભાઈ હેડે તો.
અહીંયા અમે છેલ્લે તરી વર્ષથી હેદીએ રોમાપીરના દર્શન કરવા,
ખાલી ઘેર બેઠે અરજી જ નાખવાની.
તો પછી ભલ
બોલો.
એ રોમાપીર
ભલાનો તારો ખોલી નાખે ને રાય.
એ બાપા, ભૂલ થઈ ગયા, નહીં કરું. અમા બનતા તો કાકાને પૈસા લીધા એમાં જ એવું થયું લાગે. એ બાપા ધણી, આ ભૂલ થઈ ગઈ. અમા કર્યો કરે, હું કાકાને પૈસા પાછા જ આલી દઉં. હા, હાલ જ જઉં બાપા.
મોટા ભાઈ, શું કેવું, મારા ભેંસ હતી ને ભાઈ, ભેંસ દૂધ નથી આલતી ને, તે મારા રોમાપીરની બીજ મોની ને તે દૂધ ચાલુ કરી નાખી, એની બીજ હું એ મોની હતી રોમાપીરની.
ખરેખર હે એ આખી ગુજરાત એના પાછળ પડી, કોઈ ખબર પડે તો ને.
અને રોમાપીના પરસાબી જોયા, હું તો મારા રૂબે રૂપ જોયા.
હે
બોલો, હું વાત કરું?
અને આખી ગુજરાતના ગેલી કરી ભાઈ રોમાપીને તો.
પેલી એટલે એક નંબરના રામાપીર થઈ ગયા, આખા ગુજરાતમાં પરચા પૂરાઈ ગયા.
હા, રોમાપીરની તો વાત નહીં થાય.
તો પછી
બોલો, શું કરવાનું?
એ કાકા, એ કાકા, ભૂલ થઈ ગઈ મારથી, આ બહુ જબરજસ્ત.
અરે ભાઈ, અરે મારે હું તો તે મને પજે લાગે.
બસ પણ આ તો મને ખબર નથી ને તમારું ખીચામાં પૈસા ભરે લઈને હું દોડે તો.
મારા જ પૈસા ભાઈ યાર, મારા જ પૈસા, મારા જ પૈસા
આ તમારા જ છે કાકા, તમારા ખીચામાં જ હું લઈને દોડ્યો તો.
અરે મૂર્ખા,
પણ મને હવે ખબર નથી અને આ તો મને થોડું પ્લે થઈ ગયું એટલે પણ શું આ ભૂલ થઈ ગઈ, હું આ ચોરી કરી એ કરી, પણ અમે રોમાપીર નો પગ જ જલ દેવો.
શું થયું તને?
યાર, રામાપીર હોમા હોય ને તું આવી ચોરી કરે?
મારો બાપો ધણી મને તો કહેતો ભાઈ, અપરંપાર એની ભક્તિ તો અપરંપાર હે ભાઈ.
ભૂલ થઈ ગઈ, પણ તમે બાબાની જોડી જ જો, મારે આપવું આજ.
રમાપીરની તો ભાઈ મારે મારે રોમાપીરનો મને હરક નહીં, મારે એક ભજન ગાવું પડશે, મને નહીં ચાલે.
મારે ભેગું આપવું છે, તમારે જોડી
એ રણુજે મન રો મોયો રોમાપીર, રણુજે મન રો મોયો.
ગમી છે, ગમી છે.
રોમાપીર આજો આજો આયા કે ના આયા?
જબરજસ્ત ભાઈ, આઈ ગયા રોમાપીર, મને આમ હરખનો
તો પછી હેડો હવે, હેડો રોમાપીરના દર્શન કરવાના છે.
બોલો રામાપીરની જય, બોલો રામાપીરની જય, બોલો બાર બીજના ધણીની જય.
હેડો હેડો, જલ્દી કરો.